E-KYCનો સ્ટેટસ નીચે લખેલું આવે, અહીંયા યસ લખેલું જરૂરી હોવું જોઈએ. તો બધા મજામાં જ હશો અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ pm kisan યોજનાના જે 2000નો ભાઈ હપ્તો આવે છે એનું તમારે E-kyc check કરવું હોય તો તમે કેવી રીતે ભાઈ ચેક કરી શકો. ના ભાઈ, આ ચેક કરવું ભાઈ જરૂરી છે, નકર જે 2000નો ભાઈ તમારા ખાતાની અંદર હપ્તો આવે છે pm kisan યોજનાના, E-kyc તમારું નહીં થયું હોય અથવા બંધ થઈ ગયું હશે તો એ 2000નો ભાઈ હપ્તો નહીં આવે. અને એની અંદર તમને બધું ડિટેલમાં ચેક થઈ જશે, તમારું E-kyc કેટલી તારીખે તમે કરાવેલું હતું અને કેટલી તારીખે ભાઈ પૂરું થઈ જશે તમારું E-kyc, એ પણ એની અંદર તમને જોવા મળી જશે. તો આ વિડીયો ભાઈ તમારી જ માટે હશે, તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો અને ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી આવા નવા નવા ભાઈ અલગ અલગ કન્ટેન્ટ આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં જ ભાઈ તમારા મોબાઈલની અંદર તમારે ફટાફટ ભાઈ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. હું ફટાફટ ભાઈ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઉં. આ રીતે મેં મારું ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા બાદ ઉપર જ તમારે સર્ચ કરવાનું છે. તો ત્યાં તમારે એ સર્ચ કરવાનું છે pm kisan. તમે એ રીતે સર્ચ કરશો એટલે નીચે તમને લખેલું પણ જોવા મળશે pm kisan. એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતની તમને ગવર્મેન્ટની જ ભાઈ વેબસાઇટ જોવા મળતી હશે. એ વેબસાઇટ ઉપર જ તમારે ફટાફટ ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે જોઈ શકો છો આ રીતની pm કિસાનની આખી વેબસાઇટ આ રીતની ઓપન થઈ જશે અને આ વેબસાઇટની અંદર તમને બધી પ્રોસેસ ભાઈ ડિટેલમાં જ જોવા મળવાની છે. હવે તમારે એ ચેક કરવાનું છે કઈ કઈ જગ્યાએ તમારે ક્લિક કરવાનું છે. નીચે તમે જોઈ શકો છો ઈ કેવાયસીનો ઓપ્શન જોવા મળે, એની નીચે તમને યોર સ્ટેટસનો એક ઓપ્શન જોવા મળતો હશે, એની ઉપર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ આવશે. હવે તમે ચેક કરી શકો છો, અહીંયા લખ્યું છે ભાઈ, નીચે લખ્યું છે એન્ટર your registered number. તમારો રજિસ્ટર્ડ નંબર હોય એ નંબર તમારે એડ કરવાનો છે. જો તમે ભૂલી ગયા હોય એ નંબર, ઉપર તમને એક ઓપ્શન જોવા મળે રજિસ્ટરનો, એની પર તમારે ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ પાછું આ રીતનું એક પેજ આવી જશે અને અહીં તમારે મોબાઈલ નંબર ઉપર સિલેક્ટ રહેવા દેવાનું. નીચે તમને એક ઓપ્શન આવશે મોબાઈલ નંબર, તો ત્યાં તમારો મોબાઈલ નંબર તમારે એડ કરવાનો. જે મોબાઈલ નંબર તમે રજિસ્ટર કરાવ્યો એ જ મોબાઈલ નંબર અહીંયા એડ કરી દેજો. એડ કર્યા બાદ એની નીચે અહીં તમને ઉપર જે લખેલું છે એનું એ લખેલું તમારે નીચે ભાઈ પાછું એડ કરી દેવાનું. તો આ જગ્યાએ તમે પાછું એડ કરી દેજો. એડ કર્યા બાદ પછી તમે નીચે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, તો એ ઓટીપી તમારે ફટાફટ એડ કરી દેવાનો. ઓટીપી એડ કર્યા બાદ તમે ગેટ ડિટેલવાળા ઓપ્શનમાં પછી ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનું એક પેજ આવી જશે. નીચે આવ્યા બાદ અહીંયા તમે જોઈ શકો છો નંબર તમારો લખેલો આવશે રજિસ્ટર્ડ નંબર. એ નંબર તમારે ત્યાંથી કોપી કરી લેવાનો છે. એ નંબર તમે ભૂલમાં ભાઈ ખોવાઈ ન જાય એ આટલું તમે કોઈ પણ જગ્યાએ લખી નાખજો અને એ નંબર તમે યાદ રાખજો. તો આ રીતે મેં અહીંથી કોપી કરી લીધો. કોપી કર્યા બાદ નીચે આવ્યા બાદ ઉપર તમને બેકનો ઓપ્શન જોવા મળે, એની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ પાછા વેબસાઇટમાં આવી જશો.
હવે તમારે પાછું યોર સ્ટેટસવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ જે નંબર તમે કોપી કરેલો છે એ નંબર નીચે ત્યાં પેસ્ટ કરી દેવાનો. રજિસ્ટરવાળામાં પેસ્ટ કર્યા બાદ અહીં જે લખેલું છે એનું પાછું તમારે અહીંયા લખી નાખવાનું. સામે નીચે તમે ગેટ ઓટીપીવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર પાછો એક ઓટીપી આવશે. હું ફટાફટ ભાઈ એ ઓટીપી એડ કરી દઉં. તો આ રીતે મેં ઓટીપી એડ કર્યા બાદ ડાયરેક્ટ આ રીતના આખું પેજ ઓપન થઈ જશે. હવે આ વેબસાઇટની અંદર તમે બધી ડિટેલ તમારી ચેક કરી શકો છો, કેટલામો હપ્તો ભાઈ તમારો આવેલો છે અને હજી હાલમાં કયો હપ્તો ભાઈ આવવાનો છે. તો અહીં નો પણ લખેલું તમને જોવા મળતું હશે. અને હવે તમારે ચેક કરવા માટે ઉપર જ ભાઈ તમને એક ઓપ્શન જોવા મળશે. તમે જોઈ શકો છો અહીં સ્ટેટસ લખેલું જોવા મળતું હશે, એની ઉપર જ તમારે ક્લિક કરવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતની બધી ડિટેલ ઓપન થશે. આની અંદર તમારી ત્રણ વસ્તુ ભાઈ હાવ હાસી કમ્પ્લીટ હોવી જોઈએ. યસ યસ લખેલું જરૂરી છે. તમે જોઈ શકો છો બે વસ્તુમાં યસ લખેલું હોવું જોઈએ, ત્રણે ત્રણ વસ્તુમાં ઈ યસ લખેલું હોવું જોઈએ. અને જો ભાઈ ઈ કેવાયસીનો સ્ટેટસ નીચે લખેલું આવે અહીંયા યસ લખેલું જરૂરી હોવું જોઈએ. જો અહીંયા ન લખેલું આવે તો તમારું ભાઈ તમારે E-kyc કરવું જરૂરી છે. અને એમાં નીચે તમને ડેટ પણ લખેલી આવશે, તમે કેટલી તારીખે ભાઈ તમારું E-kyc કરાવેલું છે. તો આ રીતે તમે અહીંથી ચેક કરી શકો છો. અને ન લખેલું આવે તો તમે મને કોમેન્ટ કરી દેજો, આપણે ઓનલાઈન કેવી રીતે તમારું E-kyc check કરવું તમારે એ હું તમને આગળ કહી. તો વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.